ગુજરાતના ખાનગી બસ સંચાલકોને ટેક્સને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટૂર ઓપરેટરો મુશ્કેલીમાં છે, કારણ કે તેઓ લાખોનો ટેક્સ ભરી રહ્યા છે, છતાં પણ રજીસ્ટ્રેશનને લઈને એમને મુશ્કેલી ભોગવવી પડી રહી છે. ગુજરાત બહાર અન્ય રાજ્યમાં બસના રજીસ્ટ્રેશનને લઈને તેઓ હાલાકી ભોગવી રહ્યા છે. ગુજરાત આરટીઓ લાખોના મેમો આપતો હોવાનો ટૂર ઓપરેટરોએ આરોપ કર્યો છે. ઓલ ઇન્ડિયા ટુરિસ્ટ પરમિટના મેમો આવતા ઓપરેટરોને હાલાકી થઈ રહી છે. તેઓની માંગ છે કે તેઓ આટલા લાખો રૂપિયા ટેક્સના ભરે છે, છતાં પણ તેમને આવી રીતના હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. ટૂર ઓપરેટરોએ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દરવાજા પણ ન્યાય માટે ખખડાવ્યા છે. અધિકારીઓ પોતાના વિચારોના આધારે કાર્યવાહી કરે છે તેવો આક્ષેપ ટૂર ઓપરેટર દ્વારા કરવામાં આવ્યો છે. ટૂર ઓપરેટરને ધંધો કરવામાં મુશ્કેલી પડી રહી છે.
તે આ ડ્રાફ્ટ નોટિફિકેશન આવ્યું એ વખતે બી આના મુદ્દાઓ સેન્ટર સમક્ષ મૂકેલા હતા. પ્લસ પછી જ્યારે આ એપ્લિકેબલ થયો 2021માં, ત્યારે ઓપરેટર ભાઈઓનું માનવું એવું હતું કે ભાઈ, આપણે જે ટેક્સ ભરી દઈએ એટલે આપણે ગમે ત્યાં ઓલ ઇન્ડિયામાં ચાલીએ. સરકારને, રાજ્ય સરકારની વાત એવી છે કે ભાઈ, તમે અધર સ્ટેટથી ગાડી રજિસ્ટ્રેશન કરાવો છો અને ગુજરાતમાં ચલાવો છો તો એ તમે ચલાવી શકો નહીં. એટલે બે વચ્ચે કોન્ટ્રાવર્સી ખાલી આટલી જ છે અને અમે રાજ્ય સરકાર સાથે વાટાઘાટા ચાલુ છે.
સરકારને અમે ગુજરાત સરકારને બી એકની પહેલાં મેં અરજી કરી ને વાર્તાલાપમાં બી કીધું હતું કે ભાઈ, તમે ટેક્સ ઓછું કરો તો બધા લોકો ગુજરાતમાં પાસ કરાવે. આજે મધ્યપ્રદેશમાં ટેક્સ ઓછું થઈ ગયું છે તો લોકો મધ્યપ્રદેશમાં ગાડીઓ પાસ કરાવે છે, પણ ગુજરાત સરકારમાં કોઈ સાંભળવા તૈયાર નથી. એ વાત ઉપર કોઈ વિચાર કરવા તૈયાર નથી કે ભાઈ, ટેક્સ ઓછો કરીને ટુરિઝમ વ્યવસાય કઈ રીતે ગુજરાતમાં વધે, લોકોની વધારેમાં વધારે બસો ગુજરાતમાં પાસ થાય, એ બાબતમાં કોઈ વ્યક્તિ ડિપાર્ટમેન્ટ વાઇઝ અથવા મિનિસ્ટ્રી લેવલથી કોઈ આ બાબતમાં વિચારતા નથી.
મને મેમો આપ્યો છે કે એઆઈટીપીનો કે તમે ગુજરાતમાં ચાલો છો એનો ટેક્સ નથી ભર્યો, પણ ઓલ ઇન્ડિયા ટેક્સ મેં નાગાલેન્ડ પાસિંગની મારી બસ છે અને મેં ઓલ ઇન્ડિયા ટેક્સ નાગાલેન્ડમાંથી પરમિટ લીધી છે કે ઓલ ઇન્ડિયામાં હું ગમે ને ચાલી શકું. તો હું બસ ચલાવી છે મેં ગુજરાતમાં તો થોડોક ટાઈમથી ચાલુ કરી છે. તો ઓલ ઇન્ડિયાનો મતલબ કે ગુજરાત ઇન્ડિયામાં જ આવે છે ને, તો મેં એમાં હું અહીં ચલાવી, મેં ત્યાં ચલાવી, મતલબ ક્યારેક મારી બસ મેં બહાર મોકલી છે, મને એ ટાઈપનો વર્ગ નથી અત્યારે પેસેન્જર મળ્યો તો હું અહીં ચલાવું છું, એના માટે મેં બહાર નથી મોકલી ગાડીને એમ. હવે મેમો તો કેમ આપ્યો કારણ તો પાછળ શું હોય કેમ ખબર. બાવડા પાસે મને મેમો આપ્યો છે, ગાંધીનગરની સ્કોડે આપ્યો છે, વિનીતા મેડમ છે, યાદવ મેડમ, એમને કહેવા ઉપર નારોદરા સાહેબે મને મેમો આપ્યો છે આ બાબતનો કે ભાઈ તમે ગુજરાતમાં ચાલો છો એનો તમને દંડ આપ્યો છે. પણ મેં ત્યારે રજૂઆત કરી હતી ને કીધું હતું કે ભાઈ ઓલ ઇન્ડિયા પરમિટ છે તો હું એટલે ચલાવું છું, અને આવી ટોટલ 3000 બસ છે ને ડમ્ફર ને ટ્રક એ બધા અલગ છે એમ, તો બધાયનું ચાલે છે તો મારું જ કેમ બંધ થયું એમ, કે મને જ કેમ મેમો દેવામાં આવ્યો? ઓલ ઇન્ડિયાનો મેમોનો મિનિંગ જ એ થયો છે કે ઓલ ઇન્ડિયા ટેક્સ તો ભરી દીધો છે, તો પછી ઓલ ઇન્ડિયામાં તો બીજો તો મેમો શેનો ભરવાનો આવે એમ? જે કાંઈ ટેક્સ ભરવાના છે તો એ ત્યાંની ગવર્મેન્ટના રૂલ મુજબ જે અમને કાયદો છે એ મુજબ જ અમે ટેક્સ ભર્યા છે. બધા સ્થળ ઉપર રજૂઆત કરી પણ ત્યારે પણ એ ના જ પાડવામાં આવી ભાઈ એ આ ન ચાલે એમ, એ ગુજરાતનો ટેક્સ તો તમારે ભરવો જ પડે. તોય પણ અમને તો નાગાલેન્ડ પાસિંગ કરાવ્યું, બધાયનું ચાલે છે, અને એના ઉપર તો એવું લાગે કે આ ખોટી રીતનો જ મને તો એવું લાગે છે કે મેમો હોય છે. બાકી તો આવું તો ઘણા સમયથી હાલે છે, છતાંય કોઈ દી કોઈને રોકવામાં આવ્યા નથી, અને કદાચ આવ્યા હોય ને કોઈની હાલતી હોય તો મારા ધ્યાન બહાર છે. રજૂઆત એટલી જ છે કે મથલ તો ટેક્સમાં ઓછો છે એટલે બધા ત્યાં પાસિંગ કરાવે છે અને ઓલ ઇન્ડિયા પરમિટ ચલાવે છે, તો એ જ વસ્તુ ગુજરાત સરકાર કરે તો પણ સારી વાત છે, તો બધા ગુજરાતમાં પાછા જોઈએ. મારી તો પાસે 20 બસ છે, એમાંથી 18 ગુજરાત પાસિંગની છે, આ બે જ મારી પાસે બે જ બસ છે કે જે એનએલ પાસિંગની છે. તો હું તો પહેલી જ વખત ટ્રાય કરી છે મેં તો આ જવાની એમ. એમાં સાંભળ્યું છે કે ઓલ ઇન્ડિયા પરમિટ એટલે હવ હવના રાજ્યમાં એ લોકો ત્યાંની ગવર્મેન્ટ અહીં પૈસા પે કરી દેતી હશે કે શું, એ અંદરની મેટર ખબર નથી આપને, કે એ ટૂંકમાં ખ્યાલ બહાર છે આપણી વસ્તુ.
ઓલ ઇન્ડિયા ટેક્સની ગાડી જે ઓલ ઇન્ડિયા અન્ય રાજ્યોમાં પણ ચાલુ હોય તો ગુજરાત સરકારમાં હમણાં અમારી બે ગાડી ડિટેન કરેલી છે એવું મને ધ્યાનમાં આવ્યું. માટે અમારી સરકારની રજૂઆત છે કે જો ઓલ ઇન્ડિયા ટેક્સની ગાડી અન્ય રાજ્યોમાં હાલતી હોય તો ગુજરાતમાં શું કામ નહીં? ગુજરાત સરકારનો ટેક્સ એટલો છે કે ગાડીને પરવડે એમ નથી, અન્ય રાજ્યો કરતાં વધુ ટેક્સ હોય. બે મુદ્દાની વાત છે. એટલે અન્ય રાજ્યોમાંથી અમુક લોકો હોય અન્ય રાજ્યની ઓલ ઇન્ડિયાની ગાડી કરી અને ગુજરાતમાં આવતી હોય તો આજની લગી ચાલતી હતી, તો ગુજરાતમાં ગાડી ડિટેન કરવાનો મતલબ શું?